અમેરિકા, જર્મનીએ યુક્રેનને તેમના હથિયારો સાથે રશિયા પર હુમલાની મંજૂરી આપી. અમેરિકાની દખલગીરીથી રશિયા ભારે લાલઘૂમ, ઓલ આઉટ વોરની ધમકી. મતદાનનો અંતિમ તબક્કો, પરિણામ 4 જૂને, એક્ઝિટ પોલ આજે. કોંગ્રેસે બહિષ્કાર કર્યો. ગઈ વખતે અંતિમ તબક્કામાં 57માંથી 32 એનડીએ અને 9 બેઠક યુપીએએ જીતી હતી. કેન્દ્રીય કર્મચારીઓને ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદા વધારાઈ. દેશના મુખ્ય આઠ સેક્ટર્સનો ગ્રોથ 6.2% થયો. બીજી તરફ કોલસો, સ્ટીલ અને સિમેન્ટ સેક્ટરનું ઉત્પાદન ઘટ્યું. વડતાલધામ સહિત અન્ય સંસ્થાઓએ તમાકુ નિષેધ દિવસે યુવકોને વ્યસનમુક્તિની પ્રતિજ્ઞા લેવડાવી. વ્યસનમુક્ત સમાજ શાંતિયુક્ત સમાજનો પાયો છે. દેશના અર્થતંત્રના સાત પગલાં આકાશમાં, જીડીપી 8.2%, ભારત વિકાસ દર સંઘ. આઈએમએફે 6.8% તેમજ આરબીઆઈએ 8%ના આર્થિક વૃદ્ધિ દરનું અનુમાન વ્યક્ત કર્યું હતું. 8 જૂને રિવરફ્રન્ટ પર ઓટો શો, 22 જૂને રાષ્ટ્રીય લોક અદાલત યોજાશે.